હા, જોઈ લો, બે નદીનું પાણી હો ભાઈ, બે નદીનું પાણી વેત્યાન. જોઈ લો, ચાલુ જાય પાણી. જય બિલેશ્વર મહાદેવ, હરકડિયાના હનુમાન. અહીંને પાણી ચાલુ વહેતું. સીતાફળીઓ, આંબા. જોઈ લો, અમારે ચિત્તાફળીને આ જાંબુડો છે. આ નદીઓ બે ચાલુ હો, બે નદી અહીંયા ભેગી થાય. જય હરકડિયા વાળા હનુમાન, બિલેશ્વર મહાદેવની જય. નાના ઝીંઝુડા, સાવરકુંડલા તાલુકો, જિલ્લો અમરેલી.